હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વણેલા ગાંઠિયા બનાવીશું. તેના માટે આપણે ચણાના લોટને લઈ લઈશું અને તેની અંદર આપણે અજમો અને હિંગ એડ કરીશું. ત્યારબાદ બીજી બાજુ એક બાઉલમાં આપણે પાણી, ગાંઠિયાનો સોડા અને તેલ એડ કરીને મિશ્રણને બરાબર મિક્સ કરી અને તેની મદદથી આપણે લોટ બાંધીને રેડી કરી લઈશું. ત્યારબાદ આ લોટને બરાબર મસળી લઈશું અને ત્રીસ મિનિટ સુધી તેને રેસ્ટ આપીશું. ત્યારબાદ તેમાંથી એક લુવો લઈ અને તેને બરાબર આવી રીતે મસળવાનો રહેશે અને તેની ઉપર આપણે થોડા મરી એડ કરીશું અને તેને બરાબર આવી રીતે લોટની અંદર મિક્સ કરી લઈશું. હવે હથેળીના આ ભાગની મદદથી આપણે ગાંઠિયાને આપણે વણવાના રહેશે. આવી રીતે હથેળીના આગળ અને પાછળ કરતા જઈ અને ગાંઠિયાનો શેપ આપી દઈશું અને તેને ગરમા ગરમ ફ્રાય કરીશું. તો તૈયાર છે ગરમા ગરમ વણેલા ગાંઠિયા. ઉપરથી આપણે ચાટ મસાલો એડ કરીશું અને ફ્રાય કરેલા મરચાં સાથે સર્વ કરીશું.